પાટીદાર સમાજના મોભી અને Khodaldham પ્રણેતા Naresh પટેલના સમર્થન અને વિરોધમાં સોશિયલ મીડિયા પર વાકયુદ્ધ છેડાયું છે. એક એવી ચર્ચા સાંભળવા મળે છે કે Naresh પટેલને બદનામ કરવા માટે છેલ્લા ઘણા લાંબા સમયથી એક ષડયંત્ર ચાલી રહ્યું છે. આવામાં નવી વાયરલ થયેલી પોસ્ટે ખળભળાટ મચાવ્યો છે. હવે આ પોસ્ટ કોણે મૂકી અને પોસ્ટમાં શું લખ્યું છે કે જેને લીધે પાટીદાર સમાજમાં Social Media War ચાલે છે, વિગતે વાત કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. Khodaldham ના પ્રવક્તા હસમુખ પટેલે Naresh પટેલના સમર્થનમાં લાંબી લચક પોસ્ટ કરી છે. તેમણે સોશિયલ મીડિયા પર લખ્યું કે સોશિયલ મીડિયામાં સસ્તી પ્રસિદ્ધિ મેળવવા મથતા અને સમાજને ગેરમાર્ગે દોરવામાં રચ્યા પચ્યા રહેતા અને તેઓને સપોર્ટ કરનારાઓ જોગ. પછી લખ્યું છે કે નરેશભાઈ પટેલ નથી કોઈ ચૂંટાયેલા રાજકીય પ્રતિનિધિ કે નથી કોઈ રાજકીય પાર્ટીના આગેવાન. નરેશભાઈ માત્ર ને માત્ર લેઉવા પટેલ સમાજની એક સૂત્રતાના પ્રણેતા અને લેઉવા પટેલ સમાજની માતૃ સંસ્થા Khodaldham ટ્રસ્ટના સ્થાપક અને સૌના પ્રેરણા સ્ત્રોત આગેવાન છે. એક સામાજિક આગેવાન તરીકે Naresh પટેલે જ્યાં રજૂઆત કરવી પડે ત્યાં એ પરિવારની સાથે જઈને કરી છે, પરંતુ એક વાત ઉપર ધ્યાન દોરવું જરૂરી છે, પરિવારની તકલીફ માટે ફક્ત નરેશભાઈ જ કેમ? કેમ કોઈ રાજકીય ચૂંટાયેલા કે સરકારના મંત્રીને જવાબદાર નથી માનતા? ભાજપ, કોંગ્રેસ કે આપમાં કેટલાય આગેવાનો છે તો શું એમની કોઈ જવાબદારી નથી? સમાજમાં એકથી એક દિગ્ગજ આગેવાન છે તો પરિવારે એમની પાસે ન જવું જોઈએ? સમાજમાંથી સરકારના મંત્રી અને પૂર્વ મંત્રીઓ સાથે સાથે અનેક રાજકીય અને સામાજિક આગેવાનો છે તો પરિવારે એમનો સંપર્ક ન કરવો જોઈએ? ફક્ત નરેશભાઈને જ ટાર્ગેટ કરીને શું સાબિત કરવા માંગે છે? સોશિયલ મીડિયામાં બેફામ લખતા કે બોલતા લોકો કેમ નરેશભાઈ સિવાય બીજાની જવાબદારી ફિક્સ નથી કરતા? તો એના ઉપરથી ક્યાંક એવું તો નથી ને કે નરેશભાઈની સામાજિક છબીને નુકસાન કરવાની અને લેઉવા પટેલ સમાજની માતૃ સંસ્થા Khodaldhamને બદનામ કરીને આત્મસંતોષ મેળવવા માટે આ પરિવારનો ઉપયોગ કરીને કોઈ મોટી ગેમ રમી રહ્યું હોય? સમાજ માટે વિચારવા લાયક અને ગંભીરતાથી ધ્યાને લેવા જેવી બાબત છે. છેલ્લે પોસ્ટમાં એવું લખ્યું છે કે સત્ય પરેશાન હો સકતા હૈ લેકિન પરાજિત નહીં. હવે વાત કરીએ સામે પક્ષે શું વાત થઈ છે, તો સામા પક્ષે ભાવિન ઉર્ફે બન્ની ગજેરાએ ફરીથી Naresh Patel વિરોધી રાગ આલાપ્યો છે. તેણે સોશિયલ મીડિયા પર લખ્યું કે સમાજને સમાજના આગેવાનોથી બચાવો, સમાજને સમાજના આગેવાનોથી બચાવો, લેવા પટેલ સમાજ બચાવો આંદોલન, ખોડલધામનો ટાઈમ પૂરો, હવે કાળજા કઠણ કરી લેજો ટ્રસ્ટીઓ, આ સમાજને કરીશો બતાવવા માટે તારીખ 16 નવેમ્બરથી કાગવડ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવશે. ખોડલધામમાં રાણપરિયા પરિવાર દ્વારા ભંડારો ચાલુ કરવામાં આવશે. માતાજીના ધામમાં આવતા યાત્રિકો માટે નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા ઊભી કરવામાં આવશે, રહેવાની સુવિધા ઊભી કરવામાં આવશે. ગામડેથી લોકોને ખોડલધામ લઈ આવવી, ખોડલધામને ચૂંટણીની દુકાન બનાવી દીધી છે એ બતાવવામાં આવશે. ખોડલધામ સરકાર પાસેથી સહાય લેવા કેવા લોકોનો ઉપયોગ કરે છે એ બતાવશું. ખોડલધામમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ વખતે સમાજને ભેગા કરવા માટે માતાજીની આસ્થા સાથે રમત કરી નરેશભાઈ એન્ડ નરેશભાઈ ટુકડીએ કેવા દુષ્પ્રચાર કર્યા એ બતાવવામાં આવશે. રેકોર્ડ બનાવવા કેવા કેવા ખેલ કર્યા એ પણ બતાવીશું. ખોડલધામે સમાજને કેવી કેવી મદદ કરી અને કેટલા લોકો ફસાયા એ બતાવવામાં આવશે. ખોડલધામના ટ્રસ્ટીઓની પાર્ટીઓ બતાવવામાં આવશે મોટી સ્ક્રીન પર. આ વાત સોશિયલ મીડિયા પર મૂકી છે ભાવિન ઉર્ફે બન્ની ગજેરાએ. પોતાની ફેસબુક પોસ્ટ પર આવો જવાબ આપતા હવે પાટીદાર સમાજમાં ફેસબુક વોર શરૂ થઈ ગઈ છે. ફેસબુકમાં હાલ પાટીદારોના બે ફાંટા પડ્યા હોય તેવું લાગી રહ્યું છે. એક Naresh Patelના સપોર્ટમાં અને બીજું Naresh Patelના વિરોધમાં. Naresh Patelના સમર્થનમાં ખોડલધામના પ્રવક્તા હસમુખ પટેલે લાંબી લચક પોસ્ટ કરી, જેની સામે વળતો જવાબ આપવા માટે ભાવિન ઉર્ફે બન્ની ગજેરાએ એક ટપકું મૂક્યું અને જાણે વળતો જવાબ આપીને વિવાદનો મધપૂડો છંછેડી દીધો. સમાજના લોકોની સોશિયલ મીડિયા પોસ્ટથી હાલ તો Naresh Patelના સમર્થકો અને વિરોધીઓ વચ્ચે ફેસબુક વોર શરૂ થઈ ગઈ છે એવી ચર્ચા સાંભળવા મળે છે. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. પડે પડની અપડેટ્સ માટે જોતા રહો swaraj. ધન્યવાદ.